હું ધારાસભ્ય છું બેન, બેન હું ધારાસભ્ય છું, હું ધારાસભ્ય છું. તમે મારા પર ગાડી ચડાવવાની વાત કરો છો? ચાલી છે કે નહીં? બધા પુરાવા સરકાર જોડે છે, બંધ કરી દીધું.
કાંતિલાલ મિટિંગમાં આવું છું અને હું કલેક્ટર જોડે અને અધિકારીઓ જોડે મિટિંગ.
આજે વિશ્વ આદિવાસી દિવસ પર આદિવાસી સમાજ બનાસકાંઠાની અંદર જે વસવાટ કરી રહ્યો છે એ આક્રોશ વ્યક્ત કરી રહ્યો છે. ઉજવણીના બદલે આક્રોશ કેમ આદિવાસી સમાજ બનાસકાંઠાની અંદર વ્યક્ત કરી રહ્યો છે? કેમ પ્રભારી મંત્રીનો કાફલો રોકવામાં આવ્યો અને ધારાસભ્ય કેમ ગિન્નાયા છે? પોલીસની સાથે ધારાસભ્યનું ઘર્ષણ કેમ થયું છે? આ તમામ વિષયો પર વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. બનાસકાંઠા જિલ્લામાં વસવાટ કરતા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ પરેશાન છે, કેમ કે જે દાખલા માંગવામાં આવે છે એમની પાસે 1950 પહેલાના માંગવામાં આવે છે. જૂના ડોક્યુમેન્ટ્સ છે એ મળી રહ્યા નથી, વિદ્યાર્થીઓને તકલીફ પડી રહી છે. અગાઉ આ પહેલાં પણ દાંતાના જે ધારાસભ્ય છે કાંતિભાઈ ખરાડી, એમણે વિરોધ કર્યો હતો, કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, પણ એનાથી કોઈ સોલ્યુશન આવ્યું નથી. એટલે દાંતામાં આદિવાસી સમાજે જિલ્લાના પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતનો વિરોધ કર્યો છે. આદિજાતિના વિદ્યાર્થીઓના જાતિના દાખલાઓની વિસંગતતાને લઈને મોટી સંખ્યામાં આજે આદિવાસી સમાજના લોકોએ એમની માંગ સાથે હાઈવે પર ચક્કાજામ કર્યો. ધારાસભ્ય કાંતિ ખરાડીએ વિદ્યાર્થીઓ અને પોતાના સમર્થકો સાથે ચક્કાજામ કર્યો હતો. પ્રભારી મંત્રી બળવંતસિંહની ગાડીને એમણે રોકી અને એમને રજૂઆત કરી. આ દરમિયાન જિલ્લાના પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતની મીટિંગમાં પણ વિક્ષેપ પડ્યો, કેમ કે મીટિંગમાં જઈ રહ્યા હતા અને એ દરમિયાન હાઈવે પર ચક્કાજામ અને ચક્કાજામ પછી ધારાસભ્યએ મંત્રીની ગાડી રોકી. ધારાસભ્યએ મંત્રીનો કાફલો રોકતા પોલીસની સાથે બોલાચાલી થઈ ગઈ. આદિવાસી સમાજનો મુખ્ય મુદ્દો એ છે કે સરકાર એમની પાસેથી 1950ના પુરાવા માંગે છે. એ દાખલા ન મળવાને કારણે અનેક આદિવાસી વિદ્યાર્થીઓ નોકરીથી વંચિત રહી જાય છે. આ મુદ્દે આદિવાસી સમાજના લોકોએ સરકાર વિરોધ સૂત્રોચ્ચાર કર્યા, ચક્કાજામ કર્યો અને આ દરમિયાન આ બધી બબાલ થઈ. ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અને પોલીસની વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા. પોલીસે આદિવાસી લોકો અને ધારાસભ્ય કાંતિ ખરાડીના વિરોધને સ્થળ પરથી હટાવવાનો પ્રયાસ કર્યો અને અંતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતને માંગણીઓની રજૂઆત થઈ અને પછી એ મિટિંગમાં જઈ શક્યા. આખો જે આ ઘટનાક્રમ છે જોઈએ ત્યાંથી કાંતિભાઈ ખરાડીએ પણ શું પ્રતિક્રિયા આપી છે, દ્રશ્યો પણ ત્યાંથી આવેલા જોઈએ.
સરકાર છે 1950ના જે પુરાવા માંગવામાં આવ્યા છે એ પુરાવા ગામડાના બેઠેલા જે આદિજાતિના જે વસ્તી છે એમના પાસે પુરાવા થઈ શકે નહીં, હાજર હોઈ બી ના શકે. અને દેશી ભાષામાં કે છ છ પેઢીઓના પુરાવા આદિવાસી ગામડામાં ના મળે. અને જે પુરાવા છે 1948ની અંદર જે સર્વે કરવામાં આવ્યું હતું એ સર્વે તમામ રેકર્ડ સરકાર જોડે છે અને 1950ના પુરાવા ના માંગવા જોઈએ ને કાયદેસરના એમના આદિજાતિના જે દાખલા મળતા હતા એ મળવા જોઈએ અને દાખલા નહીં મળશે તો સમગ્ર આદિવાસી દીકરા દીકરીઓ જે ભણી રહ્યા છે ને એમને મહાન મોટું નુકસાન જઈ રહ્યું છે.
આદિજાતિ દાખલા સિવાય કોઈ પણ જગ્યા ચાલતું નહીં. વહેલી તકે સરકારને વિનંતી કરી છે, કલેક્ટર મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજે ખુદ મંત્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આશાને અપેક્ષા એ રાખીએ છીએ કે આજની તારીખમાં આદિવાસી દાખલાઓની છૂટછાટ થાય. હું ધારાસભ્ય છું બેન, બેન હું ધારાસભ્ય છું, હું ધારાસભ્ય છું. તમે મારા પર ગાડી ચડાવવાની વાત કરો છો? ચાલી છે કે નહીં? બધા પુરાવા સરકાર જોડે છે. બંધ કરી દીધું.
કાંતિલાલ મિટિંગમાં આવું છું અને હું કલેક્ટર જોડે અને અધિકારીઓ જોડે મિટિંગ.
તો આદિવાસી દિવસ પર આદિવાસી સમાજના લોકો સરકારને રજૂઆત કરવા માટે, વિરોધ કરવા માટે નીકળ્યા છે. કેમ કે રજૂઆતો અગાઉ પણ અનેક વખત કરી છે, સરકાર દ્વારા સાંભળવામાં નથી આવતું. 1950 પહેલાંના પુરાવા માંગવામાં આવે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ પાસે પુરાવા ન હોવાને કારણે એમને નોકરી નથી મળી રહી, કોઈને ભણવામાં પણ તકલીફ પડી રહી છે. આ બધી તકલીફોની રજૂઆતો સરકારના કાને પહોંચે એટલા માટે આજે વિરોધ કરવામાં આવ્યો હતો. આખા એ મુદ્દાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.